વાપી શહેરમાં પવિત્ર મોહરમ પર્વ નિમિત્તે ભવ્ય તાજિયા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના મુસ્લિમ સમાજે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સલીમભાઈ પરિવાર દ્વારા 30 વર્ષથી સંસ્કારની પરંપરા જળવાઈ રાખી છે. તાજિયામાં મહિલાઓ, બાળકો, વૃદ્ધો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને આધ્યાત્મિક વાતાવરણમાં પાર પડ્યો હતો. આ તાજિયા જુલુસનું મુખ્ય આકર્ષણ રહે છે સલીમભાઈ અને તેમના પરિવાર દ્વારા છેલ્લા 30 વર્ષથી કરવામાં આવતું પ્રસાદ વિતરણ. તેમણે આજે પણ રિવાજ અનુસાર તાજિયામાં પ્રસાદ વિતરિત કરીને માનવ સેવાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તેમણે જણાવ્યું કે અમે છેલ્લા 3 દાયકાથી આ પરંપરા જાળવી રહ્યા છીએ. દરેક ધર્મના લોકો સાથે મળીને રહેવા જોઈએ. ભારત દેશમાં રહેતા બધા હિન્દુસ્તાની છે. ધર્મ ભિન્ન હોઈ શકે, પરંતુ દરેક માનવ સરખો છે. દેશનો વિકાસ સૌના સહયોગથી જ શક્ય બને. તેમણે સમગ્ર દેશવાસીઓને મોહરમ તહેવારની શુભકામનાઓ પાઠવી હતી અને શાંતિ, ભાઈચારા અને એકતાના સંદેશને આગળ વધારવાની અપીલ કરી.
આ મોહરમનો જે પ્રોગ્રામ છે, અમે આજે 25-30 વર્ષથી કરતા છીએ અને અમારા સલીમભાઈ છે, બશીરભાઈ છે, મુન્નાભાઈ છે, આ કુણાલભાઈ પણ અહીંયા રહી ગયો, નાનાથી મોટો થયો. અમે બધા ભેગા થઈને આ જે અમારો હઝરત હસન, હઝરત હુસેન જે શહીદ થયા, એના માટે અમે દર વર્ષે ન્યાસ પ્રોગ્રામ બધું કરતા છે. આજે 25થી 30 વર્ષથી કરતા આવ્યા છે અને અમે જ્યાં સુધી જીવતા છે ત્યાં સુધી આ પ્રોગ્રામ જારી રહેશે. समाज की तरफ से, हमारा जो ट्रस्ट है, समाज है, इसके तरफ से हम लोग जो करते हैं और हर साल करते आएंगे, 20-25 साल से इसको करते आ रहे हैं ये प्रोग्राम। और जो भी हमको सहयोग मिलता है, यहाँ के प्रशासन से मिलता है, पुलिस स्टेशन से सहयोग मिलता है, हर चीज़ से सहयोग मिलता है और हम उससे बहुत खुश हैं। और हज़रत इमाम हुसैन की शहादत के इसमें और गम में पूरा 11 दिन यहाँ पे प्रोग्राम होता है। 10 दिन शरबत होता है, 11वें दिन का भी 10वें दिन का शरबत है, फिर उसके बाद भी जो प्रोग्राम होता है तो आगे करते हैं, जैसा रहता है।